તો મિત્રો, તો આ છે સ્કોર્પિયો મળે અહીંયા, અહીંયા જેસીબી મળે. અહીંયા ફોટા પડાવવા ત્રિશુલ પાસે. મિત્રો, ઉપર દર્શન કરવા જવાનું છે, તો દાદરા ચડીને અહીંયા લીધા છે અમે ને આ બધું બગીચો ને એવું છે. અને આટો મારી હવે. કેમ છો મિત્રો? મજામાં છે. સ્વાગત છે નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. અને આજે વાર છે ગુરુવાર અને આજે છે મારો બર્થડે. બધાને હેપી બર્થડે કહેવાનું ભૂલતા નહીં કોમેન્ટમાં. ને આપણે હારે છે મેહુલભાઈ અને તો આપણે હાઈવે રોડે વેવા છીએ. રોહિતભાઈને મૂકવા આવ્યા હતા અને આપણે જવાનું છે બોર પછી રખડવા. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલ હવે 3:30 જેવું થઈ ગયું છે. અમે નીકળી ગયા છીએ ખોડીયાર મંદિર જવા માટે. હવે તો બોર ગોતવાલા આપણે આ ગાડી લઈને જવાનું છે. ઓલો બોર ગોતે બતાવું તમને. જો, આ બોર ગોતે છે પર જંગલમાં. છે રોહિત, હારા છે? હે, હારા હારા બોર ગોતે છે. આપણે આટું ગોતો મિત્રો, ભાઈબંધ છે આપણો. તો મિત્રો, જો આ છે સ્કોર્પિયો મળે અહીંયા, અહીંયા જેસીબી મળે. બોલેરાનું હતું ભાઈ, આ છે ટ્રેક્ટરનું શોરૂમ, શોરૂમ, ટ્રેક્ટર શોરૂમ. આ છે હિટાચી. એના ટાયર. ના, ના, ના.
ખોડીયાર મંદિર આપનું હાર્દિક સ્વાગત કરે છે. ફાઇનલી આપણે ખોડલધામ રાજપરા પૂગી ગયા જેવી. જો અહીંયા ઓલું કંઈક પાર્કિંગ છે અને શ્રદ્ધાળુઓની ભીડ ફૂલ છે. તો ફાઇનલ જો આ બધી કેટલી બસો આવેલી છે, બસો આવેલી છે. પાર્કિંગ કોણ છે ગાડી અહીંયા? મિત્રો, જો આપણે આવું ટોકન આપી દીધું પાર્કિંગ ગાડી કરવાનું, ફ્રી પાર્કિંગ છે. તમારે પણ પાર્કિંગ કરવું તો અહીંયા જો આ ગેટ છે ને આવી આવવાનું, ફ્રીમાં પાર્કિંગ કરવા મળે છે ગાડીઓનું, ટુ વ્હીલનું. આપણે ગાડી પાર્કિંગ કરી કાઢી છે અહીંયા. તો ફાઇનલ આપણે દર્શન કરવા જઈએ હવે. ને જો આવું કંઈક છે ડેકોરેશનનું બધું, દુકાનોનું બધું, રમકડાનું બધું મળે છે, અલગ અલગ વસ્તુ. સિરીઝ ગોઠવેલી છે, ઠેઠ લગે સિરીઝ આવી ગોઠવેલી છે. અને વડલો છે આ આવડો મોટો. ના બધું ફરસાણ ને એવું બધું છે, શ્રીફળ, સુંદડી, અલગ અલગ બધું વસ્તુ મળે છે. જોઈ શકો તમે. જો અહીંયા ગદા ને એવું મળે છે. અહીંયા ફોટા પડાવે ત્રિશુલ પાસે. ધજા કવડી મોટી ચડાવેલી છે. બધા ફોટાને એવું પડાવે છે અને આ બધું સંપલ કાઢવાનું છે. શ્રદ્ધાળુ છે આવેલા. અંદર તો કેમેરો અલાઉડ નથી, એટલે બહારથી દર્શન કરાવી તમને. તો મિત્રો, બધા દર્શન કરી લેજો, દર્શન કરે છે. નવું લાઈન છે. તો મિત્રો, દર્શન કરી લેજો ખોડિયાર મને અંદર કેમેરો અલાઉડ નથી, બહારથી વિડીયો ઉતારું છું. દર્શન કરી લીધા છે ને જો દાંતણા ધરાવી એવા છે. તો પેલા આમાં મગર હતી, અત્યારે વહી ગઈ છે.
પાણી કઈ લેવું?
મંદિરમાં લાવે છે બધું. આ બતક છે.
પાણી કઈ લેવું?
હે, મંદિરમાંથી. કાગળ.
લાગે ને ભાઈ, હવે તો પણ વધારે લઈ ગઈ. પાણી નથી આવે લગભગ. અહીંયા શેનું આવે?
પાણી આવે તો અંદર મંદિર બાજુ ગુફામાં લેવા.
આ લગભગ આવે જ લાગે મને પાણી.
મિત્રો, ઉપર દર્શન કરવા જવાનું છે તો દાદરા ચડીને. આ દાદરા નવું છે, આપણે ચડી જવાનું છે ને બધા ફોટા લગાડેલા છે. ખોડિયાર માનતા કરેલો એટલે ફોટા લગાડેલો હોય. આ બધું સુંદરી લગાડે છે આ બાજુ બધી.
ના જો અહીંયા બતક ને એવું છે. આપણે જવાનું છે ઉપર. દાદરા ચડવાનું છે. ના ભાઈ, તો જુનાગઢની પરિક્રમા આવેલા છે, એના પગ દુખે છે તો એ છે આપણે યારે. રોપવે હતી પણ બંધ થઈ ગઈ છે અત્યારે. અને જો પાછળ ડેમ છે. ઓલા ભાઈ બકરા સારા છે. ગલીદા છે અમે ને આ બધું બગીચો ને એવું છે. અને આટો મારી હવે જો હવે સંપલ લઈને જાય છે ઓલા ભાઈના. ને તો હવન ને એવું કરવાનું છે, માટે હવન માટેનું છે. આ બધું બગીચો છે. ધજા જો મંદિર ઉપર કેટલી ધજા છે, જો મોટી મોટી ધજા હશે બધી મંદિર ઉપર.
હે.
મિત્રો, જો બગીચામાં આવું બધું ઝાડવાનું વાવેલું છે, મસ્ત મજાનું છે વાવેલું બધું અલગ અલગ. નામ તો આપણે આવડતા નથી. ને જો અંદર આ ધરોડીનું વાવેલ છે, એટલે ફરતું ઝાડ બાંધેલ છે, કેમ કે જોઈ ગયું ધરોડીનું એટલે પાણી એવું પાવામાં આવે છે કાયમ કાયમ. મસ્ત મજાનું બધું આવે છે. અને પાછા રસોડાનું ઉસકા ને એવું છે, આ બેહવા માટેનું છે. હવે બેઠા છે જો તો રોહિત થાકી ગયા છે. આપણે બેસી આપણે ફોટાને એવું પાડી લીધું છે. હવે જેવી સીબી રવાના થઈ ધીમે ધીમે. અને ગરદી જેમ વધતી જાય છે. દર્શન કરીને એવા છીએ અમે હવે. દુકાનો છે અહીંયા,
700.
રમકડાનું બધું મળે છે અલગ અલગ ખોડિયાર મંદિર. અહીંયા ફોટા માટે મળો.
તાત્કાલિક મળો વગર.
જો આ મેન બજાર છે, બધું વસ્તુ મળી રહે મંદિર માટેનું. તો આપણે દર્શન કરીને એવા છીએ ને આપણે પાર્કિંગ સુંદર એવું લગાડેલું છે અહીંયા બધે. ના પાર્કિંગ છે અહીંયા, ફોર વ્હીલર પાર્કિંગ, ના બહાર છે ટુ વ્હીલર પાર્કિંગ. આ ટુ વ્હીલર બહાર પડી છે. ને મિત્ર, આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.